તો સુરત જિલ્લામાં પણ ભારે વરસાદથી લોકોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. સાફલ્ય સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. પચાસ જેટલા ઘરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, ત્યારે ખાડીના પાણી ઓવરફ્લો થતા અનેક ઘરોમાં પાણી ભરાયા છે. તંત્રની ઘોર બેદરકારી સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ પરિસ્થિતિ સર્જાઈ છે સુરતવાસીઓની. અત્યારે હાલ જે રીતે અહીંયા ઘરવખરી સુધી ઘરના પાણી ભરાઈ ગયા છે અને જેના કારણે તેને લોકોને પોતાના જ ઘરમાં રહેવું મુશ્કેલ બની રહ્યું છે.
આ જે નીચાણવાળા વિસ્તાર છે એ વિસ્તારમાં ત્રણ જેટલી સોસાયટી આવેલી છે. સોસાયટીમાં હાલ ઘૂંટણસમા પાણી ફરી રહ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો. આજે અંબિકા જે નગર છે, સોસાયટી છે, સોસાયટીમાં ચાલીસથી વધુ ઘરો આવેલા છે. આ ઘરોમાં લગભગ એકથી દોઢ ફૂટ જેટલા પાણી ભરાયા ભરાઈ ચૂક્યા છે. સ્થાનિકો હેરાન પરેશાન છે. તંત્ર દ્વારા જે કામગીરી ન કરવાના કારણે આ સમસ્યા દર વર્ષે સર્જાઈ છે. આપણી સાથે કેટલાક સ્થાનિક લોકો છે. બેન, આ દર વર્ષે આ સમસ્યા છે. તમારા ઘરમાં હાલ એક ફૂટ જેટલું ઘૂંટણસમું પાણી ભરાયું છે, આપણે તમે કેવી રીતે મેનેજ કરો?
અમે રાતના જાગતા જ છે. આખી રાતના અમે બાર વાગ્યેથી સામાન ચડાવ્યો છે. પહેલાં રસોડામાં ચડાવ્યો અને પછી રસોડામાં પણ પાણી આવવાની તૈયારી થઈ એટલે અમે ઉપર સામાન ચડાવ્યો. અને કે ને કે અમારા મમ્મી પણ છે, ચલાતું નથી ને દર વર્ષે આ પ્રોબ્લેમ થાય જ છે. હવે એનો કંઈ નિકાલ આવે તો સારી વાત છે.
કોઈ તંત્ર કોઈ જોવા આવે છે? સરપંચ
કોઈ જોવા નથી આવતું, ફક્ત વોટ લેવા માટે આવે છે.
દર વર્ષે આ સમસ્યા?
દર વર્ષે આ સમસ્યા થાય છે. કેટલા વર્ષથી આ સમસ્યા છે.
પણ આનો કોઈ નિકાલ નથી, બરાબર છે? એટલે એટલી વિનંતી છે કે આનો નિકાલ થાય તો અમને ઘણું સારું રહે.
વરસાદ કેટલા દિવસથી આવે છે?
વરસાદ છેલ્લા ત્રણ દિવસથી વરસાદ પડે છે ને અમારા ઘરમાં અત્યારે સવારના લગભગ બાર કલાકથી પાણી છે.
જળબંબાકારની પરિસ્થિતિનો હાલ લોકો સામનો કરી રહ્યા છે અને જે વરસાદને કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. નિલેશ પટેલ, SandeshNews, સુરત. સુરત જિલ્લામાં જે અવિરત વરસાદને કારણે ખૂબ જ દયનીય પરિસ્થિતિ છે. આપણું જે સાયણ છે, સાયણ વિસ્તારની જે સાફલ્ય સોસાયટીમાં છે, હાલ ચાલીસથી પચાસ જેટલા ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાયા ભરાયા છે. આપણી સાથે સ્થાનિક છે, સ્થાનિક જાણવા માંગીશું, આ આ કેટલા ઘરો આવેલા છે, હાલમાં કેટલા ઘરોમાં પાણી ભરાય છે, કેટલું નુકસાન થયું?
સોસાયટીમાં ચાલીસથી પચાસ ઘરો છે ને આ પાણીના પ્રોબ્લેમ દર વર્ષે રહે છે. પાણી ભરે કન્ટિન્યુ ને આ દર વર્ષે પાણી ભરાઈ જાય. ચારથી પાંચ કલાક જો મુસળધાર વરસાદ પડે તો આ જ સ્થિતિ સર્જાઈ જાય છે.
સાહેબ, આ સમસ્યા છે ને વર્ષોથી છે. અમે ઘણી વખત રજૂઆત કરી છે કે આ સાફલિયાની ખાડીઓ થોડું તમે સાફ કરાવો તો જેથી સ્થાનિકોને પાણીની પર સમસ્યા નીકળી જાય. ને આ ખાડી કોઈ વર્ષથી સફાઈ થતી નથી. આજુબાજુ જે દબાણો છે તે એકબીજા પર દોડીને ખાડીને આજ વર્ષોથી સાફ થતી નથી. ને તમે જોવો છો કે આજે હાલત અમે કઈ હાલતમાં ઊભેલા છે.
માજી, આ છેલ્લા કેટલા દિવસથી આ પરિસ્થિતિ છે અને આજે પાણી ઘરમાં ભરાયું, કેટલું નુકસાન થયું તમને?
કાલ ખાસા નુકસાન થઈ ગયું અમારે. અનાજ પાણી બગડી ગયું બધું. પછી ગોદડા, ચાદર એ સબ પીલાઈ ગયા.
દર વર્ષે આ સમસ્યા મળે છે?
દર વર્ષે થાય, દર વર્ષ.
ये समस्या तो जब से ही बना है तब से ये समस्या ही है।
बराबर, हर साल पानी आता है इधर।
हाँ, हर दर वर्ष ये दो तीन साल से नहीं आया, दर वर्ष आता है।
अब ये पानी भर, भराने से आपको कितना नुकसान है अभी?
ये समझ लो कि अनाज पानी डूबा है और जो चादर फादर है वो डूब गए, जितना भर पाए उतना भर लिया।
Nilesh Patel, Sandesh News, Surat.